તો ચલો મિત્રોને જય માતાજી. વાગ્યા છે અત્યારે પોણા આઠ અને વાયદું કાઢવાનું બાકી છે, હજી બધું સવારનું કામ બાકી છે. ચાલો હું ફટાફટ વાયદું પહેલાં કાઢી નાખું બધું. અહીંયા બધું ઓછું છે, થોડુંક અહીંયા અંદર છે. પેલા વાયદું કાઢી નાખું અને ગાયો નીણ નાખી દઉં. અને હવે હું તમને બતાવીશ વરસાદ. ટૂંક સમયમાં વરસાદ આવવાનો છે. હવે ફૂલ વરસાદ આવે એટલે વીડિયો બતાવીશ તમને. ડેમ સરોવર છલકાતા નીર જતા હોય, પાણીના ધોધ જતા હોય એ બતાવીશ. સ્લો મોશનના સીન લઈ, ઓલા સિનેમેટિક સીન લઈશું, બરોબર. અને જો માંડવી કેવી ઉગી ગઈ છે એ હું તમને બતાવું. હા, અને આગળ આપણે હજી વૃક્ષ વાવવાનો વીડિયો બનાવવાનો છે, એટલે આ લગભગ આ બ્લોગમાં જ આવી જાય વૃક્ષ. પંદર જૂન પછી વૃક્ષ મળશે નર્સરીમાં, એટલે હું રોપ લઈ આવીશ. કેમ કે હું દર વર્ષે બસો ઝાડવા વાવું છું, એમાંથી પચાસ ઝાડવા એવા વાવું છું કે એને મોટા કરવાના, પાણી પાણીને ધ્યાન રાખીને. પછી બધી પોગી ન વળાય એટલે બસો ઝાડવાનું ધ્યાન ન રખાય. કેમ કે અહીંયા બસો ઝાડવા આમ વાવી દીધા હોય તો પછી બધી પાણી પાવા ન પોગી શકે. આટલામાં પચાસ ઝાડવાનું ધ્યાન રાખવાનું, મોટા કરવાના. એવી અલગ અલગ જગ્યાએ હું દર વર્ષે વાવું છું, એમાં પચાસ પચાસ ઝાડ દર વર્ષે હું મોટા કરું છું. ગયા વર્ષે અહીંયા વવરાવ્યા હતા, એ હજી એમને એમ છે.
બરોબર? એમાં છે બોરસલી છે, બહેડો છે, આમળા છે, હરડે છે, બોરસલી સેતુર છે, મોટા સેતુર છે, કાળા, લીલા, લા, ધોળા, ત્રણ જાતના સેતુર છે. કાળા, લાલ ને લીલા છે, ધોળા નથી. અને કરમદા છે. હું દર વર્ષે બસો ઝાડ વાવું છું, બરોબર? એટલે અત્યાર સુધીના મારા પંદરસો ઝાડ થઈ ગયા છે વાવેલા. અને હજી હું બસો બસો ઝાડ વાવીશ એટલે હજી કદાચ આપણે ત્રીસ વર્ષ વાવીને હજી તો કેટલા થાય? છ હજાર જેટલા ઝાડવા થાય, બરોબર? એમાંથી પચાસ ઝાડવા તો આપણે સક્સેસ ગણવાના, તો હજી પંદરસો બે હજાર આપણી જિંદગીમાં ઝાડવા થાય, આપણે પૂરું થાય ત્યાં સુધીમાં. કેમ કે આમાં હું હજી બાગાયત કરું ને, આંબા વવરાવું, મહોગની ઓલા મલેશિયન હાગ વવરાવું અથવા હરગવા વવરાવું, આમાં વવરાવાનો છું, એ બધું એ તો અલગ, બાગાયતી ગણતા જ નથી આપણે. તો તો આપણી દસ હજાર જેટલા વૃક્ષ થઈ જાય આપણા આપણી જિંદગીમાં વાવેલા. જો આપણે આ માંડવી વાવી હતી, થઈ ગઈ છે, સાયા ચડી ગઈ છે. ગાય વિયાઈ ગઈ છે ને વાછડો છે કાબરો. આ છે ગાયનું ખીરું. તો આજે બળી બનાવશું, બળીના બટકા પાડશું, ઢેફલી પાડશું. જો મિત્રો, આપણે ખખરના બી વાવ્યા હતા એ બધા ભૂંડણા કાઢી નાખ્યા, બરોબર? ભૂંડણા કાઢી નાખ્યા એટલે આપણે અજંતાવાળાનો ઝટકો ફિટ કરી દીધો છે. ખાલી એક હું આ ડિસ્પ્લે ઉપર જે નંબર આવે ને નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને એટલે સીધો ડિલિવરી ટ્રાન્સપોર્ટમાં તમારી પાસે ઝટકો આવી જાય. આ ઝટકાનું કામકાજ કેવું છે, ફેસિલિટી કેવી છે, સર્વિસ કેવી છે, હું હું મટીરિયલ છે હું તમને બતાવું. જો આ છે અજંતાવાળાનો ઝટકો. હવે હું તમને આનો થાર ને થાંભલી ને બધું દેખાડી દઉં.
જો મિત્રો, મેં ઝટકો લગાવી દીધો છે.
હાલો, સાથે કેવી થાંભલી આવે છે હું તમને બતાવું. એનું મટીરિયલ જો કોઈ દિવસ હડતું નથી. આ તમારા એક ફાયદો આ અને બીજો ફાયદો કે આ ગરેડી જો આવી આવે છે, ફિટ કરેલી જ આવે. અને જો આવો તાર આવે છે, જો આ તાર જુઓ, આમાં કોઈ પણ ટચ કરે એટલે ઝટકો લાગી જાય. જો ફૂલ ઝટકો આપણે મૂકી દીધો છે. ચાલીસ થાંભલી આવી હતી આપણે હારે, ઠેઠ ત્યાં સુધી ઝટકો મૂકી દીધો છે. હવે આપણે કોઈ રોજડા કે ભૂંડણા, આ ઝટકો મૂક્યા પછી કોઈ રોજડું કે ભૂંડણું આવ્યું નથી. આપણે આપણે અહીંથી ચાલુ કરી દીધો છે. અહીંયા ચાર તાર છે, આગળ પાંચ છે, ક્યારેક છ છે.
તારે શું બનવું છે?
નહીં પોલીસ.
પોલીસ બનવું છે? તારે ભણવું પડશે.
હું ભણીશ નહીં.
હે?
હું ભણી નહીં.
તો
તું
ભણીશ નહીં તો કેમ પોલીસ બનીશ?
નહીં.
ભણવા નહીં જવું પડે?
ના, હું પોલીસ બનીશ.
કેમ પોલીસ બનીશ?
આમ.
એમ?
ભાઈ.
તારા આજ રજા છે?
નહીં.
ભણવા જવાનું છે?
નહીં, નથી જવાનું, બંધ છે.
બંધ છે? તો અત્યારે ક્યાં જવાનું છે તારે?
અત્યારે
ક્યાં જવાનું છે?
વળીએ.
વાડીએ? શું કરવાનું છે?
કઈ નથી કરવાનું.
કાંઈ નથી કરવાનું?
નહીં.
તો શું કામ જવું?
આવું છે. સા ગઈ
હે?
ગયો.
કોણ છે?
દાદા. દાદા છે.
હાલો તો ઉતરી જાઓ ઘેરે. હાલો, તડકો હોય અહીંયા વાડીએ.
ના. ના.
તને ગરમી થાય છે?
નથી.
નથી થતી?
નહીં.
પરસેવો વળી ગયા તને?
નથી વળી.
મને જો શું કરવા જવાનું છે આજે
ક્યાં?
દવાખાને.
દવાખાને.
હમ કાઢ નાખો બધા બટકા કાઢ નાખો. હાલો, જુઓ મિત્રો, આ છે બળી. બધાના નસીબમાં નથી હોતી. અમુક લોકોને ભાવતી છે, અમુકને નહીં ભાવતી. આપણે આને પાડવાના છે બટકા. થાળી પણ આવી રાખી છે ફરે એવી. મારે મારે આટલું પાણી મારે આટલું પાણી ભરીએ ને મને ભૂ પીવું છે, લેતી આય. બસ.
તો જુઓ મિત્રો, આપણે ખખના બી વાવ્યા હતા ને એ ભૂંડણા બરે બધા એટલે બધા કાઢી નાખ્યા છે. ભૂંડણા આવી ગયા હતા કાલ રાતે વાડીમાં, તો ભૂંડણાએ બધાએ ખખના બી કાઢી નાખ્યા છે. એટલે આપણે હવે ખખના બી જેટલા વધ્યા છે ને એ કાઢી નાખવી અને એની જગ્યાએ આપણે માંડવી વાવી દીધી હતી. માંડવી જો કેવડી આવડી આવડી થઈ ગઈ છે. અને આ ખખના બી જે છે એ હવે આમાં આને હારે ન કરાય, કેમ કે આ બહુ નુકસાન કરે માંડવીને. કેમ કે આ એક ખખના બી છે ને ઝેરી આવે, તો માંડવીને નુકસાન કરે. એટલે હવે આપણે આ ખખના બી રાપડીથી કાઢી નાખશું. આવી રીતે રાપડી નાખશું અને ખખના બી બધા નીકળી જાય. આ છે રાપડી. હાલો બધા ખખના બીમાં મંડાઈ જાવ રાપડી લઈને, એટલે હમણાં બધી ખખના બી જેટલા ઉગ્યા છે બધા નીકળી જાય. ચાર વીઘામાં મંડાઈ જવાનું છે ચાલ બપોર સુધી બધા ખખના બી કાઢવાના છે. એક વ્યક્તિ આમ કાઢે છે, એક હું કાઢું છું. અને આવું કાંઈક વાતાવરણ છે. આમ જો વાદળા, આ નવો પવન ચક્કો તૈયાર થઈ ગયો. એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા. હાલો મિત્રો, હવે આગળ મળશું આપણે. વરસાદ કેવો આવે એવું તમને દેખાડવું જોઈએ. હવે આજકાલમાં આવવાનો જ છે.
પૈસા મળે એવું કંઈક છે.
સમજો
સાવન ગામની અંદર ડામર રોડનું કામ ચાલુ છે.
પચાસની ડિગ્રી ઉપર તાપમાન છે ને તોય જો ડામરનો રોડ બને.